ગુજરાતી ફિલ્મોના મશહૂર કલાકાર હિતુ કનોડિયાએ ભરૂચની મુલાકાત લીધી હતી. આ સમયે તેમણે હાલમાં જ રિલીઝ થયેલી પોતાની ગુજરાતી કોમેડી ફિલ્મ કમઠાણના વિશે મીડિયાને માહિતી આપી હતી. ભરૂચની ખાનગી હોટલ ખાતે ગતરોજ ગુજરાતી ફિલ્મોના મશહૂર એક્ટર હિતુ કનોડિયા આવી પહોંચ્યા હતા. આ સમયે તેમણે હાલમાં જ રિલીઝ થયેલી ગુજરાતી કોમેડી ફિલ્મ કમઠાણ ફિલ્મને લઈ ચર્ચા કરી હતી. આ અંગે તેમણે જણાવ્યું હતું કે આ ફિલ્મ ગુજરાતી સાહિત્યમાં લોકપ્રિય નવલકથાકાર અશ્વિની ભટ્ટની કમઠાણ નવલકથા પરથી કોમેડી ફિલ્મ બની છે. સુપરહિટ ફિલ્મ હેલ્લારોના સર્જક અભિષેક શાહથી બિન ગુજરાતી દર્શકો પણ પરિચિત છે. તેમણે કમઠાણ બનાવવાનું બીડું ઝડપ્યું હતું. મલ્ટી સ્ટાર ફિલ્મોની જેમ કમઠાણમાં 50થી વધુ કલાકારોએ અભિનય ભજવ્યો છે. આ ફિલ્મમાં પોલીસને ત્યાં ચોરી થાય, ચોર પોલીસનો યુનિફોર્મ ચોરી જાય અને કમઠાણ સર્જાય છે. આ ફિલ્મમાં મુખ્ય કલાકાર તરીકે હિતુ કનોડિયા, સંજય ગોરાડિયા અને દર્શન જરીવાલાએ ફિલ્મમાં દર્શકોને ખૂબ હસાવ્યા છે, જેથી આ ગુજરાતી કોમેડી ફિલ્મ કમઠાણ જોવા દરેકને અપીલ કરી હતી.
પોલીસની વાર્તા, સિચ્યુએશનલ કોમેડી છે. કેવી રીતે ગંભીર ઘટનાઓને રમૂજ રીતે પબ્લિકમાં પેશ કરી છે. ખાસિયત અશ્વિની ભટ્ટ સાહેબ, જે નવલકથાકાર, જેમણે ખૂબ સુંદર વાર્તાઓ લખી છે, એમાંની એક એમણે કમઠાણ લખી હતી. ડિરેક્ટર ધ્રુવનાથ સાહેબે વિચાર્યું કે આ ચોપડી ઉપર કંઈક કરવું જોઈએ અને હેલ્લારો ફિલ્મના જે મેકર્સ છે, ખૂબ મોટા ઉમદા મેકર્સ, કે જેમણે ગુજરાતીમાં પ્રથમવાર એક લોટસ એવોર્ડ જે કહેવાય છે, નેશનલ એવોર્ડ કહેવાય, એવો પ્રાપ્ત કરાવ્યો. વર્ષોથી બધા રાહ જોતા હતા કે ક્યારે નેશનલ એવોર્ડ ગુજરાતી ફિલ્મોને મળે. એ કામ આ હેલ્લારો ફિલ્મે કર્યું હતું. એના મેકર્સ અભિષેક શાહ હોય, મિત જાની હોય, પ્રતિકભાઈ હોય, આયુષભાઈ હોય, આ લોકોએ મળીને એક સુંદર મજાનું એક પ્લેટફોર્મ આપ્યું આ ડિરેક્ટરને, જેનો વિચાર હતો કે કમઠાણ બનાવીએ. હવે કમઠાણ બનાવવા માટે એની અંદર અદ્ભુત કલાકારો જોઈએ, કારણ કે ક્યાંય એવું ના લાગવું જોઈએ કે એક્ટિંગ ચાલી રહી છે. એકદમ નેચરલ વેમાં, જે સ્લેપસ્ટિક કોમેડી કહેવાય, જે નકલી કોમેડી તમને ખબર પડી જાય એવું નહીં, પણ સિચ્યુએશન જ એવી બને કે જેનાથી પબ્લિક ખડખડાટ હસે. એટલે એ પ્રકારની કોમેડી ઊભી કરવા માટે મજબૂત કલાકારો જોઈતા હતા. એટલે એ લોકોએ, મારા સૌભાગ્ય છે કે મને પીઆઈ રાઠોડ જેવો એક મેઇન કેરેક્ટર જે કહેવાય, સોલિડ કેરેક્ટર આપ્યું. એની અંદર પાછા ધુરંધર બધા એક્ટરો, સંજય ગોરડિયાજી હોય, દર્શન જરીવાલા હોય, અરવિંદ વૈદ્ય. અરવિંદ વૈદ્ય તો અનુપમા સિરિયલમાં બાપુજીનો રોલ કરે છે ને બહુ જ ખૂબ લોકો, પરિવાર બધું બેઠું હોય ને બધા જ એમને ગમાડતા હોય છે. દીપ વૈદ્ય, કે જેણે કોમેડી ફેક્ટરીથી ધમાલ મચાવી દીધી છે, યંગસ્ટર્સની અંદર બહુ જ ફેલાયેલું છે કોમેડી ફેક્ટરી. સો આવો ઓન્સોમ્બલ કાસ્ટ આને કહેવાય, એવી એક ઊભી કરી અને ખૂબ સુંદર મજાની ટ્રીટમેન્ટ સાથે આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. જ્યારે રઘલો ચોર છે એ આ પીઆઈ જે પીઆઈ રાઠોડ છે, એના ઘરની અંદર નળિયામાંથી ઉતરીને એની વર્દી, મેડલ, પિસ્તોલ બધું ચોરી જાય છે એક ઈમાનદાર પોલીસ ઇન્સ્પેક્ટરને ત્યાં, એક કડક એકદમ ગુસ્સાવાળો ઇન્સ્પેક્ટર. અને પછી કેવી એની હાલત થાય છે. એક બાજુ ચોર કમ્યુનિટીમાં એ ચોર જે છે રઘલો, એને બચ્ચન બધા કહે છે કે આ હા હા, તે તો ઇન્સ્પેક્ટરને ત્યાં હાથ માર્યો, તું તો બચ્ચન છે લા. અને એક બાજુ આ જે આવડો મોટો સોલિડ ઇન્સ્પેક્ટર છે, એના પોલીસ કર્મીઓ બધા એની ખિલ્લી ઉડાવે છે કે ભાઈ, તારા તારા જ ત્યાં ચોરી થઈ ગઈ. એટલે પોલીસની હાલત, રાઠોડની હાલત તો એવી કે ના કહેવાય ના કહેવાય, કોને કહે? મારે ત્યાં ચોરીથી પોલીસ એમ કે તો બધા સવાલ ઉઠાવે કે તો પછી પોલીસ શેનું હતું?